નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચારોમાં તમારું હાર્દિક સ્વાગત છે. શરૂઆત કરીએ આજના મુખ્ય સમાચારોથી. હવે દવાઓ મફત મળશે. રાજ્ય સરકારે જીવન રક્ષક આરોગ્ય દવાઓના એસેન્શિયલ ડ્રગ લિસ્ટ બે હજાર ચોવીસ પચીસમાં નવી છસો ને પોસઠ જેટલી દવાઓનો ઉમેરો કર્યો છે. અગાઉ રાજ્ય સરકારના એસેન્શિયલ ડ્રગ્સ લિસ્ટમાં સાતસો ને સત્તર જેટલી દવાઓ હતી. હવે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં તેને વધારીને તેરસો ને બ્યાસી થઈ છે. આ દવાઓ રાજ્યના ગ્રામીણ અને શહેરી વિસ્તારમાં સબ સેન્ટરથી લઈને સિવિલ હોસ્પિટલ સુધીના તમામ આરોગ્ય કેન્દ્રો ખાતે નિઃશુલ્ક ઉપલબ્ધ થશે. નવી ઉમેરાયેલી દવાઓમાં કેન્સરની, એન્ટી કેન્સરની, એન્ટી ઇન્ફેક્શન, હૃદયરોગ, ડાયાબિટીસ, બીપી તેમજ કિડનીના રોગો સાથે સંકળાયેલી જીવનરક્ષક દવાઓનો ઉમેરો કરવામાં આવેલો છે. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો શું ગુજરાતમાં મફત વીજળી મળવી જોઈએ? ભારતના પાંચ રાજ્યોમાં મળે છે મફત વીજળી. દિલ્હીમાં બસો યુનિટ વીજળી મફત આપવામાં આવે છે, જ્યારે ઝારખંડમાં એકસો ને પચીસ યુનિટ જેટલી વીજળી મફત આપવામાં આવે છે. જ્યારે રાજસ્થાનની વાત કરીએ તો રાજસ્થાનમાં પાંચ લાખ પરિવારોને ત્રણસો યુનિટ સુધીની વીજળી આપવામાં આવશે, જ્યારે હિમાચલ પ્રદેશમાં એકસો ને પચીસ તો પંજાબમાં ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. તો શું ગુજરાતમાં પણ મફત વીજળી મળવી જોઈએ? હા કે ના, કોમેન્ટમાં જરૂર બતાવજો. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો અહીં પેટ્રોલનો ભાવ ત્રણસો રૂપિયા પ્રતિ લીટરે પહોંચ્યો. પડોશી દેશ પાકિસ્તાનમાં પેટ્રોલનો ભાવ બબકે બળ્યા છે. પેટ્રોલના ભાવમાં પાક સરકારે વધારો કરતા પેટ્રોલનો નવો ભાવ રૂપિયા ત્રણસો નજીક પહોંચ્યો છે. હાલમાં સરકારે પેટ્રોલના ભાવમાં નવ પોઈન્ટ નવ્વાણું રૂપિયાનો વધારો કરતા પેટ્રોલ બસો ને પંચોતેર રૂપિયા પ્રતિ લીટરે મળી રહ્યું છે. જ્યારે ડીઝલના ભાવની વાત કરીએ તો ડીઝલના ભાવ છ પોઈન્ટ અઢાર રૂપિયાનો વધારો કરતા પાકિસ્તાનમાં એચએસબી નો ભાવ હાલમાં બસો ને ત્યાસી પોઈન્ટ ત્રેસઠ રૂપિયા પ્રતિ લીટર પહોંચી બન્યું છે. કંગાળ પાકિસ્તાનના લોકો પર પેટ્રોલ બોમ્બ જેવી સ્થિતિ સર્જાઈ છે. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો સિત્તેર લાખ ખેડૂતોની લોન માફ. તેલંગાણાના મુખ્યમંત્રી એ રેવંત રેડ્ડીના જણાવ્યા અનુસાર અગિયાર લાખ ખેડૂતોને લાભ આપવા માટે બેંકને છ હજાર અઠ્ઠાણું કરોડ રૂપિયા આપવામાં આવ્યા છે. કૃષિ લોન માફ યોજના એ ત્રણ તબક્કામાં પૂર્ણ કરવામાં આવશે. તેમણે વધુમાં કહ્યું છે કે બીજા તબક્કામાં દોઢ લાખ રૂપિયા સુધીની પાક લોન જુલાઈના અંત સુધીમાં માફ કરવામાં આવશે, જ્યારે ત્રીજા તબક્કામાં બે લાખ સુધીની લોન ઓગસ્ટમાં માફ કરવામાં આવશે. કાર્યક્રમને સંબોધતા મુખ્યમંત્રીએ કહ્યું કે એકત્રીસ હજાર કરોડ રૂપિયાની લોન માફી યોજના ત્રણ તબક્કામાં લાગુ કરવામાં આવશે અને તેનું સંપૂર્ણ કાર્ય ઓગસ્ટ સુધીમાં પૂર્ણ કરવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો સરકારે આપી વૃદ્ધોને મોટી ભેટ. દેશમાં વૃદ્ધોની વધતી જતી વસ્તીને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે તેમને સંબંધિત તમામ પ્રકારની સુવિધાઓમાં વ્યસ્ત બની છે. વૃદ્ધોને સંબંધિત અટલ વાયુ અભ્યુદય યોજનાને વેગ આપવાનો નિર્ણય કરેલો છે. બજેટમાં સરકારે આ તમામ વરિષ્ઠ નાગરિકોના કલ્યાણ ફંડમાં બસો ને ઓગણએંસી કરોડ રૂપિયાની વિશેષ ફાળવણી કરી છે. આનો ખર્ચ દેશના વૃદ્ધાશ્રમોને અપગ્રેડ કરવાનો છે. સાથે સાથે વ્યય યોજનાને વૃદ્ધો હેઠળ આપવામાં તબીબી સુવિધાઓ અને સાધનોથી સજ્જ કરવા માટે ખર્ચવામાં આવશે, જેમાં વૃદ્ધોને ચશ્મા, વાંસ, શ્રવણ સાધન, વોકઅપ વગેરે આપવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો દીકરીઓને એક લાખ રૂપિયાની સહાય મળશે. ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી વાલી દીકરી યોજના હેઠળ દીકરીના શિક્ષણ તેમજ દીકરી પગભર બની સમાજમાં સન્માનભેર પોતાનું સ્થાન બનાવી શકે તે માટે સરકાર દ્વારા આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે. વાલી દીકરી સહાય યોજના ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ચલાવવામાં આવે છે. આ વિભાગ દ્વારા ગુજરાતમાં બાળ અને મહિલા વિકાસ માટે કામગીરી કરવામાં આવી રહી છે. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો સામાન્ય માણસને મળશે રૂપિયા દસ હજાર સુધીની સહાય. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવાર માટે ગુજરાત સરકારે આપ્યા રાહતના સમાચાર. હવેથી જનધન યોજનામાં ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારને દસ હજાર રૂપિયાનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે આ દસ હજાર રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત કરી દીધું છે. જ્યારે પહેલા આ યોજના હેઠળ પાંચ હજાર રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, તેને વધારીને દસ હજાર રૂપિયા કરવામાં આવી છે. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે ખુશીના સમાચાર. પુરવઠા વિભાગ દ્વારા તહેવારોને ધ્યાનમાં રાખી ઓગસ્ટ મહિનાની પરમિટમાં ઘઉં, ચોખા અને બાજરીમાં સો ટકા જથ્થો ફાળવ્યો છે. આ ઉપરાંત છેલ્લા છ મહિનાથી તુવર દાળનો જથ્થો ફાળવવામાં આવતો ન હતો, પરંતુ તે વાતને ધ્યાનમાં લઈને ઓગસ્ટ મહિનામાં સો ટકા તુવેર દાળનો જથ્થો પણ ફાળવવામાં આવ્યો છે. સાથે સાથે ચણાનો જથ્થો પણ સો ટકા ફાળવવામાં આવ્યો છે. બીપીએલ અને અંત્યોદય કાર્ડ ધારકો માટે આ મહિને એક કિલો વધારાની ખાંડ અને એક લીટર સિંગતેલ ફાળવવામાં આવ્યું છે. સિંગતેલ સો રૂપિયા લીટર ગ્રાહકોને આપવામાં આવશે, જ્યારે મીઠાનો જથ્થો પચાસ ટકા જ ફાળવવામાં આવ્યો છે. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો પાલ આંબલિયાએ આપ્યું આવેદનપત્ર. ભારે વરસાદથી ખેડૂતોને થયેલું નુકસાનની રાહત બદલ પેકેજની માંગ સાથે કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયાની આગેવાની હેઠળ ખેડૂતોએ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું છે. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો એક સાથે ત્રણ ત્રણ વાયરસોનો ખતરો. કેન્દ્ર સરકાર દેશના ત્રણ અલગ અલગ રાજ્યોમાં મળી આવતા ત્રણ અલગ અલગ વાયરસ પર સતત નજર રાખી રહી છે. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસ, કેરળમાં નિપાહ વાયરસ અને મહારાષ્ટ્રમાં ઝીકા વાયરસના કેસ નોંધાયા છે. આ મામલા સામે આવ્યા બાદ કેન્દ્ર સરકારે એક સમિતિની રચના કરી છે. આ સમિતિ ગુજરાત અને આસપાસના રાજ્યોમાં ચાંદીપુરા વાયરસ પર સતત નજર રાખી છે. જોકે કેન્દ્ર સરકારની ક્વિક રિસ્પોન્સ ટીમ અનુસાર કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના સંકલનના નિષ્ણાતોની એક ટીમ એવા રાજ્યમાં મોકલવામાં આવી રહી છે જ્યાં વિવિધ વાયરસના કેસ નોંધાયા છે. રવિવારે આ ટીમની મહત્વની બેઠક પણ યોજાઈ હતી. ત્રણેય રાજ્યોની વર્તમાન પરિસ્થિતિના આધારે સંપૂર્ણ યોજના તૈયાર કરવામાં આવી છે.